મિત્રો, અમે જઈ રહ્યા છીએ રાધનપુરથી ટાપાહર. ત્યાં એક મહાદેવજી મંદિર આવેલું છે, સગતમાનું મંદિર મોટું આવેલું છે ત્યાં વિશાળ. અને ત્યાં જોવાલાયક રણ પણ છે. તો આપણે થોડીક ક્ષણોમાં આપણે ત્યાં નજારો સારો જોવાનો છે.
હજુ
આ જો ખેડૂતો પણ સારી રીતે ખેતી કરી રહ્યા છે આમણીકેરા મિત્રો, અને ખેતી પણ સારી થાય છે. જીરા છે, રાયડું છે, બટેકા છે. મિત્રો, સુઈગામ તાલુકાનું ગામ દુધેટની પાસે આવેલું છે એ ટાપાહર મંદિર. દેખો, આપણે થોડીક ક્ષણોમાં પહોંચી જ રહ્યા ત્યાં. બસ આપણે પહોંચી ગયા છીએ બસ થોડીક જ વારમાં. જો મિત્રો, આથી જ ભીડ દેખાઈ રહી છે. આ છે ટાપાહર મંદિર, મહાદેવજીનું મંદિર. આપણે હજી પણ જોવાનું છે. આ સગતમાનું મંદિર હવે આવી ગયા છીએ. જો આ તો બહુ જ ભીડ છે. જો મિત્રો, અહીં તો પૂજારી પણ છે, દેખો જરા.
મિત્રો, તમે અહીંયા આવ્યા હોય તો જરૂર કમેન્ટમાં લખજો.
શ્રદ્ધાળુઓની તો બહુ ભીડ જ છે.
અને જય માતાજી સગતમાં લખજો જરૂર.
સગતમાં એ તો.
અને મહાદેવજીનું તો નામ ભૂલતા જ નહીં. પૂજારીજી બધાને તિલક કરી રહ્યા છે, એમને પણ જય માતાજી. શ્રદ્ધાળુઓ જો આ કાંક લાવ્યા છે માતાજી માટે. ઓહો, આ તો બહુ મોટું સતાર લાવ્યા છે શ્રદ્ધાળુઓ. જો મિત્રો, આ ભાઈ બાંધી રહ્યા છે, એમની મનોકામના પૂર્ણ કરે માતાજી, એમને સુખી રાખે. આ બેસવાનું પણ બહુ વ્યવસ્થા સારી છે. આ રણ દેખાઈ રહ્યું જુઓ મિત્રો. આ પાછળ તળાવ પણ આવેલું છે ફોટોગ્રાફ માટે, જેમને ફોટા પાડવાનો બહુ શોખ હોય એમને માટે. અને દર પૂનમે મેળો ભરાય છે, શ્રદ્ધાળુઓ બહુ જ આવે છે. મિત્રો, અમે જઈ રહ્યા છીએ રાધનપુરથી ટાપાહર. ત્યાં એક મહાદેવજી મંદિર આવેલું છે, સગતમાનું મંદિર મોટું આવેલું છે ત્યાં વિશાળ. અને ત્યાં જોવાલાયક રણ પણ છે. તો આપણે થોડીક ક્ષણોમાં આપણે ત્યાં નજારો સારો જોવાનો છે.
હજુ
આ જો ખેડૂતો પણ સારી રીતે ખેતી કરી રહ્યા છે આમણીકેરા મિત્રો, અને ખેતી પણ સારી થાય છે. જીરા છે, રાયડું છે, બટેકા છે.
મિત્રો, સુઈગામ તાલુકાનું ગામ દુદોસણ પાસે આવેલું છે એ ટાપાસર મંદિર. દેખો, આપણે થોડીક ક્ષણોમાં પહોંચી જ રહ્યા ત્યાં. બસ આપણે પહોંચી ગયા છીએ, બસ થોડીક જ વારમાં. જો મિત્રો, આથી જ ભીડ દેખાઈ રહી છે. આ છે ટાપાસર મંદિર, મહાદેવજીનું મંદિર. આપણે હજી પણ જોવાનું છે. આ સગતમાનું મંદિર હવે આવી ગયા છીએ. જો આ તો બહુ જ ભીડ છે. જો મિત્રો, અહીં તો પૂજારી પણ છે, દેખો જરા.
મિત્રો, તમે અહીંયા આવ્યા હોય તો જરૂર કમેન્ટમાં લખજો અને જય માતાજી સગતમાં લખજો જરૂર.
શ્રદ્ધાળુઓની તો બહુ ભીડ જ છે સગતમાં એ તો.
અને મહાદેવજીનું તો નામ ભૂલતા જ નહીં. પૂજારીજી બધાને તિલક કરી રહ્યા છે, એમને પણ જય માતાજી. શ્રદ્ધાળુઓ જો આ કાંક લાવ્યા છે માતાજી માટે. ઓહો, આ તો બહુ મોટું સતાર લાવ્યા છે શ્રદ્ધાળુઓ. જો મિત્રો, આ ભાઈ બાંધી રહ્યા છે, એમની મનોકામના પૂર્ણ કરે માતાજી, એમને સુખી રાખે. આ બેસવાનું પણ બહુ વ્યવસ્થા સારી છે. આ રણ દેખાઈ રહ્યું, જુઓ મિત્રો. આ પાછળ તળાવ પણ આવેલું છે ફોટોગ્રાફ માટે, જેમને ફોટા પાડવાનો બહુ શોખ હોય એમને માટે. અને દર પૂનમે મેળો ભરાય છે, શ્રદ્ધાળુઓ બહુ જ આવે છે.